સોશિયલ media માં ફેસબુકનું અને ઇન્સ્ટાગ્રામ સર્વર ડાઉન. ફેસબુકની સેવા ખોરવાઈ જતા કરોડો યુઝર્સ પરેશાન થતા જોવા મળી રહ્યા છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ મંગળવારે રાત્રે અંદાજિત નવ વાગ્યા આસપાસ અચાનક ડાઉન થઈ ગયા હતા. જો કે હવે એક કલાક બાદ ફેસબુક બરાબર કામ કરી રહ્યું હતું, જ્યારે ઇન્સ્ટાગ્રામની સર્વિસીસ ધીરે ધીરે કામ કરવાનું શરૂ કરી રહી છે. જો કે કંપનીએ એ નથી જણાવ્યું કે આ સમસ્યા કયા કારણે સર્જાઈ હતી. બંને એપ દુનિયાના અનેક ભાગોમાં બંધ થઈ ગઈ હતી. બીજી તરફ સર્વર ડાઉન થતા એલન મસ્કે માર્ક ઝુકરબર્ગની કંપની મેટા પર આડકતરી રીતે કટાક્ષ કર્યો હતો અને ટ્વીટમાં આ પોસ્ટ વાંચી રહ્યા છો તો તેમનું સર્વર કામ કરી રહ્યું હોવાનું લખ્યું હતું. મહત્વનું છે કે ડાઉનલોડેડ ડેટાને જોઈને તો ભારતીય સમય અનુસાર રાત્રે સાડા નવ વાગ્યે એક્સ, YOUTUBE અને ગૂગલ સર્વિસીસમાં પણ સમસ્યાઓ આવી રહી હતી. જો કે તમામ લોકોને આ સમસ્યા નથી આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.